શ્રી સ્વામિનારાયણ. માનુષ્યં ભુવિ નાટયન નિજ જના ચાર્યત્વધર્મે સ્થિત કૃષ્ણં પ્રાહ પરોક્ષવન્ન તુ તતો ન્યસોસ્તિ યત્ સ સ્વયં વર્ણિવેશરમણીયદર્શનમ મંદાસરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. બોલો સ્વામિનારાયણ ભગવાનની, હરિકૃષ્ણ મહારાજની, ધર્મભક્તિ વાસુદેવની, લક્ષ્મીનારાયણ દેવની, રાધારમણ દેવની, મદન મોહનજી મહારાજની, ગોપીનાથજી મહારાજની, નારાયણ મુનિ દેવની, સિદ્ધેશ્વર મહાદેવની, વિઘ્ન વિનાયક દેવની, કષ્ટભંજન દેવની જય. સર્વાધાર કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, વાત્સલ્ય મૂર્તિ પૂજ્યપાદ દાદા ગુરુ, ભગવદ મૂર્તિ પૂજ્યપાદ મારા ગુરુશ્રી તથા આપ સૌ વાલા ભક્તજનો, સૌને ભાવથી જય સ્વામિનારાયણ. આજે રાતની કથામાં આપણે ભગવાનના ભક્તોના ચરિત્ર જોવા છે. એમાં વડોદરાના રામચંદ્ર શેઠ, એમને વર્તમાન ધરાવ્યા અને એમને નિશ્ચય થયો શ્રીજી મહારાજનો, એમની વાત કરવી છે. મુમુક્ષુને જો પોતાના કલ્યાણને સુધારવાની, પોતાના કલ્યાણને જાળવવાની જો એની તમન્ના હોય તો ભગવાન પણ એમાં મદદ કરે છે. એવા વડોદરાના મુમુક્ષુ હતા રામચંદ્ર વૈદ. એ શ્રીજી મહારાજનો એમને નિશ્ચય થયો એની પહેલાં ડાકોરનાથના ભક્ત હતા, ડાકોરનાથના મુખ્ય ભક્ત હતા અને વડોદરાના ખૂબ ધનવાન વૈદ્ય હતા. તો એક વખત ખૂબ ભગવાનની ભક્તિ પણ કરતા. તો એક વખત એમને અંતરથી એવો સંકલ્પ થયો કે મારું કલ્યાણ થશે કે નહીં. પછી આ સંકલ્પ વિચારતા વિચારતા એ બાબત સુધી પહોંચી ગયા કે હવે ડાકોરનાથ જો મને પ્રત્યક્ષ આવીને દર્શન દે અને એમ કહે કે જા તારું કલ્યાણ થશે કે નહીં, મારું કલ્યાણ થશે કે નહીં થાય, તો મને એ વાત મનાય કે મારું કલ્યાણનું કેમ થશે. પછી ઘણીવાર ભગવાનના જે ભક્તો હોય છે એની આપણને આવી રીતે ઓળખાણ થતી હોય કે ભગવાનના ભક્તો પોતાના હૃદયના ભાવથી ભગવાનને આવી રીતે પ્રગટ પણ કરે છે. તો પછી એમને એવું નિશ્ચય કર્યો, ગામની બહાર ડાકોરનાથનો ડેરો હતો, તો ડેરામાં જઈને બેસી ગયા કે હવે મારો આ સંકલ્પ પૂરો ના થાય, ભગવાન આવીને મને દર્શન દે એનો, ત્યાં સુધી અન્ન જળ મારે લેવા નહીં. તો પછી એમનો એવો નિશ્ચય, પછી ડાકોરનાથે એમને પ્રત્યક્ષ રાત્રે વિપ્રના સ્વરૂપે આવ્યા અને કીધું કે જો તારે મોક્ષને ઈચ્છતો હોય તો અમદાવાદમાં સ્વામિનારાયણના સાધુ મુક્તાનંદ સ્વામી છે, એમને જઈને મળ. તો ત્યારે રામચંદ્ર વૈદ્યે એમને પૂછ્યું કે તમે ડાકોરનાથ છો એનો મને કેમ વિશ્વાસ આવે, તમે કોણ છો? તો ત્યારે વિપ્રએ કીધું કે હું ડાકોરનાથ પોતે. તો એ પછી એમને પ્રશ્ન પૂછ્યો હતો. તો પછી ડાકોરનાથે કીધું કે હું આ જ દેહે ડાકોરનાથની મૂર્તિમાં સમાઈ જાઉં અને પછી આવતીકાલે બપોરે બાર વાગ્યા પછી મારી પાછળ જે પૂજારી છે એ શું કરે છે એ બધુંય તું જોજે. તો પછી એ જે વિપ્ર હતા એ પોતે ડાકોરનાથની મૂર્તિમાં સમાઈ ગયા અને પછી રામચંદ્ર વૈદ્ય પોતે બાર વાગ્યા પછી મોડે સુધી છાને છુપાણા. ભગવાન પોઢી જાય, મંદિર બંધ થઈ જાય, પછી બધાને બહાર નીકળવાનું હોય, દર્શન બંધ થઈ જાય, પણ પછી પોતે રોકાણા અને પછી એમને પાછળથી પૂજારીઓને વ્યાભિચાર કરતા જોયા. એટલે પછી એ સમયે પૂજારીઓની બદલી થઈ અને પછી નવા પૂજારી રાખ્યા. અને પછી રામચંદ્ર વૈદ એમના સાથે જે ઘરના માણસો બધા આવેલા હતા એમને કીધું કે તમે વડોદરે જાઓ પાછા અને મારે અમદાવાદમાં કામ છે, તો એ કામ બાબતથી મારે ત્યાં જવું છે. તો પછી બધાને વડોદરા મોકલી દીધા, પોતે અમદાવાદ ઉપડ્યા અને અમદાવાદ ત્યાં હરિભક્તના ઘરે ઉતારો કર્યો અને પછી કીધું કે મારે મુક્તાનંદ સ્વામીને મળવું છે. એ મુક્તાનંદ સ્વામી ક્યાં છે? તો કીધું કે મુક્તાનંદ સ્વામી રોજ રાતે અહીંયા ભિક્ષાવૃત્તિ કરવા આવે છે અને નવા વાસની અંદર ઉતરા છે.
તો પછી બીજા જ દિવસે રામચંદ્ર વૈદ બે ચાર માણસોને લઈ ગાડી જોડાવી અને પછી મુક્તાનંદ સ્વામીને મળવા આવ્યા. અને મુક્તાનંદ સ્વામીને મળવા આવ્યા, વાતની ખબર પડી ત્યારે એ સમયે વડોદરાના દીવાન કે જેને શ્રીજી મહારાજ સાથે વેરભાવ હતો, એનો દ્રોહ હતો, શ્રીજી મહારાજ પ્રત્યે દ્રોહ ભાવ હતો, તો એમને તો એ દીવાનને અને રામચંદ્ર વૈદને પરસ્પર સ્નેહ હતો. રામચંદ્ર વૈદને ભાવ હતો પણ દીવાનને દ્રોહ હતો, પણ એ બંનેને પાછો પરસ્પર સ્નેહ હતો. એટલે મુક્તાનંદ સ્વામીએ નાના સાધુઓને કીધું કે તમે જાળવીને જરાક રહેજો અને એમની કાંઈ પૂછે તો એ પ્રમાણે જવાબ આપજો. તો મુક્તાનંદ સ્વામીને મળ્યા ત્યારે મુક્તાનંદ સ્વામીએ એમની આગળ નીતિની વાત કરી કે નીતિ, જીવનમાં ધર્મ, આ બધાની વાત કરી. અને પછી સ્વામીની અંદર તો વાણીનું એવું દૈવત હતું કે કોઈક માણસ બહુ ખૂંખાર આવતો હોય, ખૂંખાર વૃત્તિથી આવતો હોય કે મારી નાખું, કાપી નાખું, હમણાં બધું ઉથલ પાથલ કરી નાખું, પણ સ્વામીની પાસે બેહે અને એની વાત સાંભળે તો એની વૃત્તિઓ એકદમ નિર્મળ થઈ જાય. અને જેમ નારદજીની વાત સાંભળી વાલ્યો લૂંટારો વાલ્મીકી ઋષિ થઈ ગયા, એમ વૃત્તિઓ ખૂંખાર વૃત્તિમાંથી વૃત્તિ નિર્મળ થઈ ગઈ. જો હકીકતમાં માણસનું શરીર નથી બદલાતું, માણસ હકીકતમાં ગમે એવો હોય પણ એ બદલી જાય છે, પણ એની વૃત્તિઓને ફેરવી શકે, વૃત્તિઓને નિર્મળ કરી શકે એવા સંત એને મળવા જોઈએ. તો એવા સંતનો જો ભેટો થાય તો ગમે એવો ખરાબ માણસ હોય તો એ એની જીવન આખું બદલી જાય છે અને જંતમાંથી સંત સ્વરૂપ થઈ જાય છે. ભગવાન બુદ્ધ વિચરણ કરતા હતા તો એ સમયે એક ગામમાં એક બહુ ખૂંખાર માણસ હતો. એ હકીકતમાં પહેલાં ખૂંખાર નહોતો, પણ પરિસ્થિતિઓને પરિસ્થિતિઓ એને એવો કરી નાખ્યો હતો. એક વખત એ કઠિયારો હતો, એમના પિતા નહોતા, એમની માતા હતી. પહેલાં તો એને ગામની બહાર કાઢી મૂક્યો હતો. પછી એ ગામની બહાર એક જંગલમાં રહેતા હતા અને જંગલ એટલે એને પોતાની નાત હાથે તો વેર હતું જ, પણ પછી ગામની બહાર રહેતા હતા. તો ત્યારે ગામની બહાર રાજાના કોઈક સંબંધી, એમની દીકરી કે એવું કોઈક, તો પછી એમને કંઈક તકલીફ પડી હશે રાતે, તો ઘરે ઉતારો આપ્યો. તો પછી ઘરે ઉતારો આપ્યો તો પછી ઘણા સમયથી દીકરી આવેલી નહીં, એટલે રાજાના માણસોએ ગોતવા માટે મોકલા કે ક્યાં છે. તો પછી એમના ઘરે મળી, એટલે પછી એમની માતાને બધાને લઈ ગયા અને બહુ દંડ આપ્યો. અને પછી આ વાતની અંગુલીમાનને ખબર પડી. એ પેલા કઠિયારો હતો, પણ પછી એ વાતની એમને ખબર પડી, એમને લઈ ગયા છે અને બહુ દંડ કર્યો અને તો પછી એમની બહુ જ ખીજાઈ ગયા અંદરથી, એમની વૃત્તિઓ બદલી ગઈ કે હું કોઈને નડતો નથી, પહેલાં મને નાતની બહાર કાઢી મૂક્યો, પછી હવે હું અહીંયા જંગલમાં રહું છું, કોઈને મળતો નથી, નડતો નથી, તો હવે રાજા આવી રીતે ઉપદ્રવ કરે છે, તો હવે અહીંયા જે કોઈ આવશે તો એને પછી મૃત્યુદંડ જ આપે. તો પછી એનું એવી રીતે નામ, અને પછી મારી નાખે ને એના આંગળા કાપી અને બહાર ફેંકી દે ને આવું બધું, એટલે એનું નામ અંગુલીમાન. પછી ભગવાન બુદ્ધ એ જગ્યાએ ખબર પડી કે આ ત્યાં એ ગામમાં વિચરણ કરતા આવ્યા, અને પછી ભગવાન બુદ્ધને બધાએ કીધું કે તમે આમ વિચરણ કરવા આ બાજુ જાઓ છો તો આ જંગલમાં ના જાશો, ત્યાં એક બહુ ખૂંખાર રહે છે એક વ્યક્તિ, એ બધાને મારી નાખે છે. તો ભગવાન બુદ્ધ કહે તો તો મારે જવું જ છે. તો પછી ભગવાન બુદ્ધ ત્યાં ગયા અને પછી ભાઈ હંતાઈને ત્યાં રહેતો હતો અને પછી ત્યાં મળ્યો એને, અને પછી અને ભગવાન બુદ્ધની સન્મુખ આવ્યો અને મારવા ગયો. તેને કીધું કે ઊભો રે, ઊભો રે. એ કે તને મારતા આવડે પણ હું તને કહું એ તને કરતા આવડે? એ કે હું? એ કે મરેલાને જીવતા કરતા તને આવડે? તો કે નહીં, એ મને ન આવડે. તો પછી ભગવાન બુદ્ધે એને વાતું કરી અને એની વૃત્તિઓ એકદમ નિર્મળ કરી દીધી. તો અને પછી એને એનું આ કામ મૂકી દીધું અને પછી એકદમ સીધો થઈ ગયો. પછી એવી રીતે એવા સંત મળે તો વૃત્તિઓ નિર્મળ થઈ જાય. તો પછી એની આગળ મુક્તાનંદ સ્વામીએ નીતિની વાતો કરી અને પછી એના હૃદયને સંતોષ થયો. પણ પછી એમનો જે મૂળ વાત હતી કે ભગવાન સ્વામિનારાયણને મળવું હતું, ડાકોરનાથે કીધું હતું કે જો મોક્ષ કરવો હોય તો સ્વામિનારાયણના સાધુ મુક્તાનંદ સ્વામીને મળો. પણ હવે અહીંયા વિચારવાનો એ વસ્તુ છે કે ડાકોરનાથે એમ કેમ ન કીધું કે સ્વામિનારાયણ આ જગ્યાએ બિરાજે છે તો ત્યાં જઈને એમને તરત મળો, પણ એવું કેમ કીધું કે એમના સાધુ મુક્તાનંદ સ્વામીને મળો? એ એક બહુ મોટો પ્રશ્ન છે. તો અહીંયા આપણને ખબર પડે કે ભગવાન સુધી પહોંચવા માટે સંતોનું, એમના ભક્તોનું શું મહત્વ છે. ડાકોરનાથે પહેલાં મુક્તાનંદ સ્વામી આગળ આંગળી ચીંધી, તો પછી ત્યારે સંતોએ ને પૂછ્યું તો ત્યારે એમના બધાએ સંતોએ કીધું કે અમને બરાબર ખબર નથી કે ક્યાં વિચરે ભગવાન, ક્યાં બિરાજે છે. તો પછી બીજા દિવસે પાછા આવ્યા અને પછી મુક્તાનંદ સ્વામી એમની આગળ પાછું પાછી નીતિની વાત કરીને એનું હૃદય અતિશય સંતોષને પામ્યું અને કીધું હાથ જોડીને નિર્માની થઈને કે મા બાપ, હું અતિશય નિષ્કપટ ભાવથી તમારી આગળ આવ્યો છું, અને પછી પોતાની પૂર્વની વાત કરી કે મને આવો સંકલ્પ થયો અને પછી ઠાકોરનાથે મને સાક્ષાત દર્શન દીધા અને કીધું કે જો મોક્ષ ઈચ્છવો હોય તો આ જગ્યાએ જઈને આમ કરો. તો ત્યારે સંતો એમનો નિષ્કપટ ભાવ જોયો અને પછી કીધું કે ભગવાન સ્વામિનારાયણ પોતે ગઢપુરમાં વિરાજે છે. તો પછી સંતોના આશીર્વાદ લઈ એમની આગળ ખૂબ એમનો અહોભાવ પ્રગટ કરી, એમનો પ્રત્યે ભાવ પ્રગટ કરી અને પછી ત્યાંથી ગયા અને પછી ગઢપુર તરફ વળ્યા. તો પછી શ્રીજી મહારાજ તો અંતર્યામી, બધી જ ખબર છે શ્રીજી મહારાજને. એટલે રસ્તામાં નિંગાળા ગામ નિંગાળા ગામ સુધી પહોંચ્યા અને તો ત્યાં એક ખીજડો હતો. નિંગાળા અને બીજું ગામ એ તો ભૂલી ગયો, તો એની વચ્ચે ખીજડો હતો. તો ત્યાં ગાડું છોડી અને વિશ્રામ કરતા હતા. તો ત્યાં એમને જોયું કે ઘણા બધા ઘોડે અસવારો સાથે, ત્યારે શ્રીજી મહારાજ એમને દિવ્ય રૂપે દર્શન આપ્યું હતું. શ્રીજી મહારાજ દસ વીસ પાર્ષદો સાથે ઘોડે ઉપર અસવાર થઈ અને જાતા હતા. તો ત્યારે એક પાર્ષદ પાછળ રહી ગયા અને પછી રામચંદ્ર વૈદ્ય એમને ઊભા રાખ્યા અને કીધું કે આ કોણ જાય છે? તો કે એ સ્વામિનારાયણ ભગવાન પૃથ્વી ઉપર વિચરે છે, તો એ જાય છે. તો એમ કીધું તો એ કઈ બાજુ જાય છે, મારે ત્યાં જાવ. કે એ તો કારિયાણી બાજુ જાય છે, પણ તમે એમને નહીં પહોંચી વળો તો તમે ગઢપુર બાજુ જાઓ, એ ત્યાં હમણાં ત્યાંથી પાછા જ વળવાના છે, ગઢપુર જ આવશે. તો પછી એમ રામચંદ્ર વૈદ્યે કીધું કે તમે એમને જાણ તો કરજો કે રામચંદ્ર વૈદ વડોદરાથી આવ્યા છે, એમની દર્શનની ઈચ્છા રાખે છે. તો એમને કીધું વાંધો નહીં પાર્ષદ. પછી પાર્ષદ તો ત્યાંથી વયા ગયા અને પોતે ગાડું જોડાવી અને પછી સીધા ગઢપુરમાં તરફ પ્રયાણ કર્યું. તો ગઢપુરમાં ગયા તો ત્યાં તો શ્રીજી મહારાજ સભા કરીને બેઠા હતા અને પછી ત્યાં જઈ અને દંડવત કર્યા અને દંડવત કરી અને પછી એમની આગળ હાથ જોડ્યા અને પછી પોતાની પૂર્વની બધી વાત કીધી અને કીધું કે મહારાજ, તમે મારી ઉપર બહુ દયા કરી, મારે અર્થે ઘણોય દાખલો કર્યો, તમે કારિયાણીથી આટલી બધી જલ્દી આ નજીક જલ્દી અહીંયા પહોંચી ગયા મને દર્શન દેવાને અર્થે. તો ત્યારે કીધું અમે તો કારિયાણી ગયા જ નહોતા, શ્રીજી મહારાજ કહે. પછી એમને નિશ્ચય થયો કે મહારાજે મને દિવ્ય રૂપે દર્શન દીધા અને પછી મહારાજે એમને વર્તમાન ધરાવ્યા અને પછી પરમ એકાંતિક ભક્ત રામચંદ્ર વૈદ વડોદરાના થયા.
તો આવી રીતે શ્રીજી મહારાજ પ્રગટનો શું મહિમા છે એ આપણને આ ચરિત્ર ઉપરથી જાણવામાં આવે. ડાકોરનાથના પોતે ભક્ત હતા, પણ ત્યારે ડાકોરનાથ પ્રભુ હતા એ મૂર્તિમાં તો હતા પ્રગટપણે, પણ ત્યારે મોક્ષ કરવો હતો તો એમને પ્રગટની તરફ આંગળી ચીંધી, અને પ્રગટની પણ આંગળી ચીંધી તો કોની તરફ? પેલા મુક્તાનંદ સ્વામી તરફ આંગળી ચીંધી. એટલે કલ્યાણ પ્રગટ વતે થાય છે એમ. તો એ વસ્તુ છે. પછી શ્રીજી મહારાજે આવી રીતના ચરિત્રો કર્યા અને આવી રીતે એમના ભક્તોને સુખ પણ આવ્યા અને નિશ્ચય કરાવ્યો. ભગવાને પોતે પોતાની મૂર્તિનો નિશ્ચય કરાવ્યો. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિમ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય.